સુરત જીલ્લાના બારડોલીના કીકવાડ ગામની સીમમાં બારડોલી ટાઉન તેમજ બારડોલી રૂરલ પોલીસ મથકમાં ઝડપાયેલ 1 કરોડ 94 લાખથી વધુના વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. બારડોલી પોલીસ વિભાગ દ્વારા બારડોલી ટાઉન તેમજ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના 450થી વધુના ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બારડોલીના પ્રાંત અધિકારી, બારડોલી મામલતદાર, બારડોલી ડીવાયએસપી અને નશાબંધી શાખાના અધિકારીઓની દેખરેખ હેઠળ બે પોલીસ મથકના રૂપિયા 1 કરોડ 94 લાખ ઉપરાંતના વિદેશી દારૂની બોટલો ઉપર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન બંને પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ ભરવાડ, ન્યૂઝ 14, બારડોલી.
આજરોજ એસડીએમ સાહેબ તથા આબકારી અધિકારી તન્ના સાહેબ અને પોલીસની ટીમ બારડોલી રૂરલ અને બારડોલી સિટીના 450 પ્રોહિબિશનના ગુનાનો મુદ્દામાલ, કુલ ટોટલ મુદ્દામાલ છે 1 કરોડ ને 94 લાખનો નાશ કરવામાં આવેલ છે અને એ નાશની પ્રક્રિયા ચાલુ છે અને તમામ પ્રક્રિયા દરમિયાનમાં ટોટલ તકેદારી રાખી અને નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા ગુનાનો આ મુદ્દામાલ હતો?
આ મુદ્દામાલ 450 ગુનાનો છે બંને પોલીસ સ્ટેશનનો થઈને.
પોલીસ ઉપરાંત બીજા કયા અધિકારીઓ?
પોલીસ ઉપરાંત આબકારી અધિકારી છે, એસડીએમ સાહેબ છે, મામલતદાર સાહેબ છે અને બીજા જે એક અલગ અલગ જે આની એસઓપી મુજબની ટીમો છે એ ટીમો પણ હાજર છે. ફાયર છે, એમ્બ્યુલન્સ છે વગેરે વગેરે.